બાપા, રેવા દે, રેવા દે, લે લે લે. રડોમાં ઉપાધિ કરો. આજ તો અમારે આવી રીતનું થયું, તમાર બા બી ગયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો કાલે અમે ગયા હતા સગાઈમાં અને સગાઈમાં ગયા ને પછી મહેંદીનો રંગ કેવો એમ જો, કાળો કાળો મસ્ત મજાનો. તો આવી રીતે છે ને ફટાફટ ઉતાવળમાં મારી મહેંદી છે ને ઉતાવળમાં જ લેવાની હોય, કેમ કે છે ને વધારે લેવા ગમતી નથી, કેમ કે બધાને હું છે ને વધારે મહેંદી લેવાની હોય ને આખા આખા હાથ ભરીને. જ્યારે મારે મહેંદી લેવાની હોય ને તો મને થોડી કમથી જ ગમે ને આમે ઉતાવળ હતી, કામનું હતું ને એટલે એટલી એવી મહેંદી લીધી. પણ અટાણે કેટલો મસ્તનો કલર આવ્યો. એમ કહેવાય ને કે મારા લેડીઝ લોકોને છે ને મહેંદીનો કલર આવ્યો હોય ને એ બધાને બહુ જ ગમે. તો મારી મહેંદી કાળી ભમર જેવી થઈ ગઈ. કેમ પતુભાઈ? જય હો દાદા,
જુઓ દાદા, લાઈક.
લાઈક કરજો. આજે છે ને બહુ મજા આવવાની છે, તો બધા તમે વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બેન અહીંયા અમારે હિસકા નાખે છે, આ ભાઈ હિસકા ખાય છે, એને હિસકા મજા કા બેન હોય નહીં. અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે ને બપોરા કરવા બે જાય. બપોરામાં અત્યારે શું છે જમવાનું તમને કહું. મસ્ત મજાનું મારું ફેવરિટ શાક ગવાર અને ઢોકળી. આવી રીતે છે ને ગવાર અને ઢોકળી બનાવીને છે શાક. અને અહીં છે મરચા, રોટલા, રોટલી. ને બેન હિસકા નાખતા જાય ને ખાતા જાય કા બેન? પણ હવે એ હું હે નહીં, કેમ લાગે કે હુઈ જાહે? કઈ નક્કી નથી એવું છે. તો ફટાફટ હવે જમી લઈને. અમારા પતુભાઈ શું ખાય? હું રોટલી ખાય પપુડ વાળીને? હે, તમારા પતુભાઈ છે ને એકલી રોટલી ખાય ને અમારા હેતુભાઈ હુતા નથી, જાગે જ છે. હવે ક્યારે હોય કઈ ખબર નહીં. હવે નહીં હોય ને તો બહાર લઈ લેવું ને હવે છે ને જમી લઈએ. તો આવો બધા તમે બપોરા કરવા. અમારે હેતુભાઈ નું કામ આવું હોય, હું હોય તો હું હોય, ન હોય તો કઈ નહીં. અડધી કલાક કલાક જેટલો હિસકો નાખ્યો હે તો હુતા નહીં. પાણીને લેવો તોય મારે રમાડવા પડશે એવું છે. તો હું છે ને ફટાફટ હવે જાઉં ધાબા ઉપર. એની હું લીધું પાલી, આ લ્યો. તો પાલીથી રમે ને અહીંયા છે ને દાળ સુકાય છે, કેમ કે આને હવે દળાવવાની છે. તો છે ને હજી હુકવા દેવી પડશે. હુકાઈ જાય ને પછી દળાવી નાખીએ. અને અમારા એનો ભાઈ હવે ધાબા ઉપર આવીને રમવા માંડ્યા. અહીંયા છે ને અમારા પતુભાઈ રમકડા લઈને આવી ગયા. અહીંયા રમવાનું છે.
એ હું ભરતો છો.
વાહ, ના ના ભરવા હાલો, હવે નીચે જવાનું છે. એ ભાઈ દાળ રેવા જો, દાળ રેવા જો ભઈલા. એલી આખી દાળ ખાઈ જો. બોલો હવે છે ને દાળ ખાઈ જો. હાલો બે ભાઈ લઈને છે ને નીચે જાવ. અરે અરે, આ શું કર્યું? એ બાપા, રેવા દે, રેવા દે, લે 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 લે. જો છોકરા આમ જોઉં તો આમ લે, ઉભર ઉભર તો ઉભર તો લે. આમ હોય, આમ આમ હોય, આમ. મારા હાથમાં એક છે નકા આમ લે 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 લે. જો તો કેમ પાવડર નો આખો ડબ્બો ઢોળી નાખ્યો. અરે રાગડી પૂજી ખીજા હે. ઓય બાપા, બ રેવા દે રે, લે લે. ભાગો બાપા ભાગો, આ કઈ રેવા નહીં દે. ભાઈ બધો પાવડર ઢોળીને ઢગલો કરી દીધો. લે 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 લે.
લે લે જો તો ઓય બાપા, મોઢે સોપડાનો પાવડર બધો ઢોળી નાખ્યો. પાવડર ઢોળીને રેમ સેમ કરી નાખ્યું છે. હવે આને પોતું મારવું જોઈએ. હવે શું કરે? ભાગ ભાઈ ભાગ ભાગ. આમ તો જો, અરે અરે, એ પાવડરની ડબ્બી ને એનું મોઢું જો. અહીંયા આવી તો, ઓરો આવી તો, ઓરો આવી તો. આના વિશે હવે તમે શું કહો? છોકરા હોય ને કંટાળી જાય, આના કરતા એમ થાય ને કે કામે વહી જવું એવું હાર લાગે. એટલે હાસુ બહુ વાય ગઈ. આ મા દીકરો દાંત કાઢે એમ જોતો, અને હું દાંત આવતા હે. હાસુ કેટલું વાગ્યું કસમથી. એક બે મેન અમે કામ કર્યા હોય ને તો છોકરા કામ બગાડે. તો હવે છે ને મારવાનું છે પોતું. જ્યાં મારા પોતું ભાઈ ઢોળીને રાખ્યું ને તૈયાર અમારા હાટું, ના છે ને મારી દે પોતું ફટાફટ. તારે ને મારવું હવે, એક કામ તો વધાર્યું, હવે ને કરવું, હવે હું કરી નાખી. રે દે પલ્લી તું લે. એને છે ને પોતું મારવું. બોલો, કામ વધાર્યું એને ને એને ને એને એને પોતું મારવું. હવે જોવું કે કેમ પોતું મારે, કેમ મારે, એમ એમ ન લાગે. લાવો લાવો તો ફટાફટ છે ને હવે પોતું કરી નાખું.
જય માતાજીના રામ રામ બધાને. તો આવી ગઈ છું નિશાળેથી ઘરે અને મારા મામી બર્તન લઈ.
બળતણ તો લેવા જ પડે ને. સુલે રાંધવું કેવા તો લાકડા ને એવું લઈ લે, હાંઠિયું ને એવું. હાંઠિયું હવે હુકાઈ ગઈ એટલે છે ને સુલે લઈ લઈને ફટાફટ લાકડા ને એવું બધું લઈ લઈએ ને પછી રાંધવાનું ટાણું થઈ જાય. એક વાત કહું, ખીસ ચડશે પણ કહું, હા શું ખીસ ચડશે શું છે કહું? હવે એક વાત કહું, અહીંયા છે ને ડબ્બી મૂકી દીધી, આ પાવડરની ડબ્બી સારી.
પાવડર.
પાવડર ઢોળી નાખ્યું પોતું, હવે આ ધોળો ફૂલ થઈ ગયો. હવે આખી આખી ડબ્બી હતી ને
કેમ કરતા કરો?
આ એમ એમ નીકળતો જો, એમ જો જો લે જો, ઈ તમે બે બારો હેરકા જ છો.
પાછું લઈ લેવાનું.
હા, પાછો લઈ લેવાનો. રસોઈમાં શું બનાવવાનું છે તમને કહું? આજે અમારે બનાવવાના છે રીંગણાના ઓળા. તો બેન છે ને આવા તીંદા પાડવા જ પડે ને બેન, નગર ફાટે કા.
ફાટે નહીં.
તો આવી રીતે છે ને હવે રીંગણા હવે નાખી દીધા ભઠ્ઠામાં. હજી ભઠ્ઠો મોટો કરવો જોઈએ, પેલા છે ને તીંદા કરી ને હેકવા મૂકી દે કા.
ના.
તો આવી રીતે અમારા રીંગણાના ઓળા, ઓળાના રીંગણા, રીંગણાના ઓળા ને ઓળાના રીંગણા, એટલો કેટલો ફરક પડી જાય. ઓલા એ સંદીપ મને ઘણી વાર એમ કહે કે એક શબ્દમાં ખાલી ઘણો ફરક પડી જાય. હે હાચી વાત ને? રીંગણાના ઓળા હાર લાગે કે ઓળાના રીંગણા હાર લાગે?
ઓળા રીંગણા સારા લાગે.
હા, ઓળાના રીંગણા. તો આવી રીતે છે ને રીંગણાના ઓળા ને ઓળાના રીંગણા હેકવા મૂકી દીધા છે. હજી થોડીક હાંઠીઓ નાખું ને એટલે થઈ જાય મસ્તનો ભઠ્ઠો. અને આજે અમારે રીંગણાના ઓળા, ઓળો અને રોટલો બનાવવાના છે. તો ફટાફટ હવે છે ને પેલા રીંગણા હેકી નાખી ને ભઠ્ઠો કરીએ. ભઠ્ઠો કરીને તો જ ફટાફટ રીંગણા હેકા હે. ફેમિલી, રીંગણા હેકાઈ ગયા છે ને મારા બા સા પી છે. બા જય માતાજી.
જય માતાજી.
આવો સા પીવા કહો.
આવો ચા પીવા.
મારા બાને સા પીવી પડે હે બા. રસોઈનો ટાણો થયો ને હારે લાઈટ વહી ગઈ, અંધારે અંધારે ફાફા મારવાના રે. તોય હું છે ને ફટાફટ હવે રોટલા બનાવી નાખું. લાઈટ આવી ગઈ છે ને હારે મેં ચૂલો પણ હળગાઈ નાખ્યો ને બેન ને ઈ હોલ પર કામ કરે, એક ડુંગળી સુધારે, એક વટાણા સુધારે, ફોલે, એવી રીતનું છે. તો બેન છે ને રીંગણાનો ઓળો વઘારે, ઓળો ઓળો કે
ગોગણો.
બોલો, હવે આવું થઈ આને આને વધારે દાંત આવે. તો હવે છે ને બેન રડતા રડતા હવે ડુંગળી સુધારે છે. બેન રડોમાં, ઉપાધિ કરોમાં તમ તારે.
મારે એને ઉપાધિ.
તો રડોમાં તમે સાના રહી જાવ. કઈ ના, કે આ ડુંગળી છે ને એ કે બધાને રડાવી નાખે. એ બનાવી નાખ્યા છે રોટલા ને અમારા પૂજાબેન નો હવે વારો આવી ગયો. કેવી સાનકી ઘડે ની જોવાનું છે. કેમ પૂજાબેન? સંદીપ?
જય માતાજી ને રામ રામ ફેમિલી. તો આવી ગયો મોવાથી ઘરે ને પૂજા હાટું લાવ્યો મકાઈ મસ્ત મજાની, જોવા આમ એક નંબર હો.
હા, દોડા કા?
બાફાના બાકી છે, વાળું પાણી કરીને પછી ડોડા ખાવાના છે.
હા
મને તો લાગી ભૂખ, પેલા વાળું કરી લેવું છે.
હા, તો અમાર આ પૂજાબેન કેવો રોટલો ઘડે ની જોવાનું છે.
હા, એ તું જોઈ લેજે.
હું જોઈ લો, તમને જોવું એવું છે?
મારે ખાવું છે.
ભૂખ લાગી એવું છે?
હા, ભૂખ લાગી.
તમારા પૂજાબેન છે ને બનાવે છે સાનકી,
તે હું અહીં બેઠો બેઠો જોઉં તો હમજ, અહીં જ બેઠો હમજ.
એવું છે એમ ને?
હવ
તો મેં બનાવી નાખ્યા રોટલા અને ઓળણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને સંદીપને લાગી ભૂખ ને હું ફટાફટ હવે રોટલો શેરવી નાખું ને સંદીપને આપી દઉં જમવા. હું શું કરી, મારે વાહેથી ખાવાનું, હજી તો ડોડા બાપાના બાકી છે.
તારે ખાવું હોય તારે ખાઈ લે, ડોડા ખાઈને ખાવ, ડોડા ખાઈને મારે ખાઈ લેવું છે.
હા તો તમે ખાઈ લો તમ તાર, હું પછી જમી લે. મારે તો જે રોટલા ઓલા ડોડા બાફી તે થાય
તો એમ કર, મને આપી દે પણ આમાં.
છે ને. કેવું કેવું એમ સવારે જો મારે હું રાંધતી હોય ને હું કામ કરતી હોય ને સંદીપ ખાઈને વૈયા જાય ને અત્યારે એમ કરે સંદીપ આમ ન હોય હો, આમ ન હોય.
તો ભૂખ લાગી તો શું કરું?
રીંગણાનો ઓળો બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યો છે ને સંદીપ તો જમવા બેસી જાય, ભૂખ લાગી એટલે. કેમ સંદીપ?
આવો બધા વાળું પાણી કરવા.
હા, ને હું અટાણે બાફું છું. આ એટલા બધા મકાઈ બધા હેરખા આમ તો જો એ તાળીયું પાડે. પૂછ્યો
પાવો વાગતો હતી, આ અહીંયા આવી તો બંધ થઈ ગયું, તો સીટી ભરાઈ ગઈ.
બધા દાંત કાઢે. ઊંચું બેન ઊંચું.
કાંઈ નહીં, બાર કોઈ કુકરમાં નો ઓલું જોયું હોય ને.
હા એટલે તો મારા બા કેક પાવો વાગતો હોય કે ઈ કે સિટીમાં આપણો મારા બા કોઈ દી રસોઈ ન બનાવે ને કુકરમાં, એટલે એમ લાગે. બા હાસુ પાવા વાગતો બા, કેમ વગડતો કહું, કેમ વગડતો?
એ હા, વાગતો ભી એમ થતું હતું. મેં તો સાંભળું અહીંયા વાગે કે બહાર થાય.
હા કા વાગે એમ?
હા, તો આમ જ વાગતો હતો.
હા તે વાગતું હોય બા, હેલો હેલો નું ભેરો ને એટલે કેમ લાગે?
ખબર, મને શું ખબર.
મારા બા કે કેના ખબર, પૂજીને પૂજીને બહુ દાતા માર તમારા બા રાડો રાડ થઈ જાય કે અહીંયા આવો એક એક કુકર ફાટે નહીં એવું થાય.
કોઈને બેન હાથ કર્યા તો એ તો સાંભળે.
મારા બા પહેલી વાર કોઈ દી રાંધે નહીં ને કુકરમાં એટલે. ને આજ અમે પાછા પવન ખાવા જઈએ કઈ નહીં, રસોડામાં હતી ને એકલા ધવાડા થતા તો હું કહું હું નીચે વહી જાઉં. તમારા બા કે કઈ ઉ વાગે કે દોડો દોડો દોડો. મારા બા કા વાગ્યું હોય હો, મારા બાનું કોઈ દી ખોટું ન હોય. આજ તો અમારે આવી રીતનું થયું. મારા બા કે પાવો વાગ્યો, પાવો તો કાંઈ નતો, પણ એમ કહેવાય ને સીટ એવી રીતની વાગતી હોય કે વાગ્યો હોય કઈ નક્કી ન કહેવાય, કેમ કે ઓલા પાછા ડોડા નાખે ને હેલો હેલના, એટલે એમ થયું હોય. બા મને એમ થયું કે કુકર ન ફાટવાનું થયું ને.
હા, મને એમ થયું, હું આ પાવો કેમ વાગે, સીટી ને વાગતી.
હા તે મારા બા બીજ જા કા.
મેં કીધું હવે મારે તો અડવા ને જાવ.
અડવા તો કેમ જવું આપણને કઈ ખબર પડે નહીં.
માર બા કે મારે અડવા નથી જવું ઈ કે હે.
ખબર પડે નહીં, શું અડવા જાવ?
હા, એમ થાય. મારા બા કે મારે અડવા ન જાવ તો ફેમિલી આવું થાય. મકાઈ બફાઈને રેડી થઈ ગઈ છે ને સંદીપ પણ ખાવા મળ્યા. કેમ સંદીપ?
આવો બધા ફેમિલી ગરમા ગરમ મકાઈ ખાવા.
હા, વાળું પાણી કરીને સંદીપે ખાધી મકાઈ અને હવે અમે પણ હવે ખાઈ લઈએ. પેલા મકાઈ, પછી વાળું પાણી કરી લઈએ. હવે આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.